એવરીવન, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. આજે તો ઓબ્વિયસલી મોજમાં હોઈએ જ, કારણ કે આજે કોણ આવી ગયું છે? ખીખી ખીખી તમને પાછળથી સંભળાતું જ હશે બેકગ્રાઉન્ડમાં.
વિશાલ. એ
તો મોર્નિંગમાં દર્શન દઈ દીધા હતા. આજ તો વહેલા પહોંચી ગયા વિશાલ,
તઈ 7 વાગે પહોંચી ગયા હતા.
પણ ટ્રાફિક નહીં હોય વરસાદના હિસાબે એટલું બધું.
હા, ટ્રાફિક તો નહોતું કે
નતર તમે મુંબઈથી બહાર નીકળો ને તો જ તે એક મિનિટ કમો, કેરી એટલી ખવાઈ ગઈ છે ને તે બોલાતો નથી.
હર વખતે છે ને.
તો
અત્યારે તો મેં ખાઈ લીધી બે કેરી ભાઈ, બે કેરી, રોટલી, અથાણું.
હા, મસ્ત નાસ્તો પણ થઈ ગયો છે અમારા લોકોનો.
થઈ ભૂખ લાગી હતી.
અને મેઇન તો આજે ટ્રાફિક નહોતું એટલે વહેલા પહોંચી ગયા, નહીંતર આવા સમયે પહોંચે વિશાલની લોકો.
હા,
એટલે અને પ્લસ વહેલા આવી ગયા તો સારું છે થોડું કે તમને 2 દિવસનો રેસ્ટનો ટાઈમ મળી જાય, નહીંતર તો કાલ સવારે ઉતરત અને કાલ સાંજે જ તે પાછું આખો દી ટ્રાવેલિંગમાં ટ્રાવેલિંગમાં.
પાછું સાંજે અમદાવાદ જવાનું. તઈ આજે આરામ કરવો જોશે.
આજે આખો દી આરામ કરો, કાલે આરામ કરો બપોરે ને એમ, અને પછી સાંજે છેક નીકળો તો પાછા તાજા માજા થઈ જાઓ.
હા, તઈ હા, 11 અને 12 તારીખે છે.
ક્યારે એક્ઝિબિશન છે? 11 અને 12. ઓકે, તો એમાંય અમારા એવા આશીર્વાદ છે કે એક દિવસનો સ્ટોક પૂરો કરીને રાત્રે ને રાત્રે 11 ને 11 બસમાં બેસો તે બારે અમરેલી.
એટલે એક દિવસમાં સ્ટોક પૂરો થઈ જાય. હા, મોર્નિંગમાં આવ્યા.
યસ.
રેડી.
તો વાતાવરણ વિશાલ, કાલે તો તડકો હતો, તમારે અહીંયા વાતાવરણ કેવું હતું? તો વિશાલ, અમારા દર્શકોને થોડુંક જણાવો કે તમારો ત્યાંનો એક્સપિરિયન્સ કેવો રહ્યો હતો?
ત્યાં આખો દિવસ છે ને અંધારું જ હતું અને વરસાદ બહુ આવતો હતો.
કન્ટિન્યુ ચાલુ હતો ટીપુક ટીપુક?
હા, શરૂ જ હતું.
ઓહો
થોડીક વાર બંધ રહે અને આપણે બહાર જઈએ ને તો વરસાદ સીધો શરૂ થઈ જાય, અને તડકો હોય ને તોય વરસાદ આવતો હોય.
ઓહો,
અહીંયા કેમ આપણે અંધારું થાય, વાદળા આવે તો જ વરસાદ થાય.
તો જ વરસાદ આવે.
અને ત્યાં તડકો હતો ને અમને એમ કે વરસાદ તો શું આવશે, અને બહુ આવ્યો, બહુ આવ્યો એક ધારો.
હવે ઉતરાતી હતો?
હા, ત્યારે જ શરૂ થઈ ગયો.
ઓહો,
ફ્રેશ થયા ને 9, 9:30 થયા ને ત્યાં શરૂ થઈ ગયો.
હા, ઓ બાપરે.
પણ તોય આપણે એક્ઝિબિશનમાં ખબર નહીં બધા ક્યાંથી આવતા હશે, પલળતા પલળતા તોય આવતા. તમને એમ કે નહીં આવે, ટ્રાફિક નહીં થાય, તોય ઘણા બધા લોકો આવી ગયા હતા.
હા, સારું, બધાને પ્રોડક્ટ્સ મળી ગઈ અને આપણે સ્ટોક થઈ ગયો પૂરો.
બધાને નથી મળી, હજી ઘણા બાકી રહી ગયા.
ઓહો,
એ કેટલાના ફોન આવતા હતા, કારણ કે 2 દિવસનું હતું એટલે બીજા દિવસે આવવા વાળા હોય બધા.
અરે બાપરે. હા, એટલે અમુક લોકોને એમ હોય ને વિશાલ કે વરસાદ છે આજે તો અમે આવતીકાલે જાશું.
હા, એટલે ઘણા નહીં આવ્યા હોય. બધા એમ જ કહેતા હતા કે વરસાદ હતો ને એટલે કે અમે બીજા દિવસે આવશું, સ્ટોક તો હશે જ, એવી રીતે બધા કહેતા હતા.
હા, એવું છે. અને આજે મસ્ત ગિફ્ટ્સ આવી છે મારા માટે, તો એ નિરાતે પપ્પા હમણાં આવે પછી મમ્મી પપ્પા હું ને વિશાલ અમે ચારે મળીને ઓપન કરશું અને તમને બધાને બતાવશું.
હા, બતાવશું.
મોર્નિંગ में हमारा सिंपली ब्रेकफास्ट, मस्त मैंगो हमारी ताज़ी ताज़ी एंड रोटियां, क्योंकि आप सभी का वही ब्रेकफास्ट रहा है हमारा, सिंपल एंड सोबर, क्योंकि मॉर्निंग में अगर साथ में मैंगो होती है तो 3-4 रोटी आराम से चली जाती है पेट के। फाइनली अभी बज चुके हैं 11:30 और अभी हम चलते हैं किचन की तरफ कि मम्मी क्या कर रहे हैं। मम्मी जय स्वामीनारायण।
જય સ્વામિનારાયણ.
આજે તો જેમ તમને લોકોને ગઈકાલે અમે કીધું હતું કે કેરીનો રસ, મમ્મી આમાં કાંઈ નથી નાખતા, નકરી કેરી એ કેરી ને
નકરી કેરી.
અને ખાંડે નહીં, કાંઈ નહીં. મિનિટોમાં અમારો રસ રેડી થઈ ગયો છે, મસ્ત પ્યોર અમારી ઓર્ગેનિક કેરીનો. કારણ કે રસ બનાવવાના હતા 2 દિવસ પહેલા, કાલ અગિયારસમાં બનાવવો હતો, પણ મેં કીધું વિશાલ આવે પછી એમને સાથે લઈને જ રસ ખાઈએ પહેલો સિઝનનો. જો કે સિઝનની પહેલી કેરી તો રોજ ખાય છે, પણ સિઝનનો પહેલો રસ મમ્મીએ આજે બનાવ્યો છે. કારણ કે કાલ અગિયારસ હતી, કાલ વિશાલ અવેલેબલ નહોતા, આજે ફાઇનલી વિશાલ આવી ગયા છે બપોરે. એટલે આજે તો હોલ ફેમિલી અમારી પૂરી થઈ ગઈ છે પાછી. એટલે મમ્મી પ્યોર રસ
આમે ભગવાનને મેં કીધું કેરી તો ધરી છે, પણ રસ તો ધરી ને આપણે હાટું તો આપણે રસ બનાવીએ, પણ ભગવાન હાટું બનાવવો પડે ને.
રસ ધરી બનાવવો પડે. તો ચલો, એને કીધું હતું કે મમ્મી આજે કે કારણ કે પેકિંગનું મમ્મી બલ્કમાં કામ ચાલુ છે આપણે, તો એ કે આપણે ખાલી કેરી સુધાર લઈએ, આજે
ભૈલા કીધું તું શીરો કરી નાખજો, રસ નથી કરવો. એટલે પણ મેં કીધું ભગવાનને ધરાવા રસ બનાવીને
રસ બનાવી નાખીએ. તો રસ રેડી થઈ ગયો છે અમારો, મોસ્ટ બધાનું ફેવરિટ. ઓહો, ગુવારનું શાક. ગુવારના શાકમાં મમ્મી રસ છે એટલે તો જલસો પડી જાય, કેરી હોત તોય જલસો પડી જાય.
શાક એ જો પણ કેવું મસ્ત છે.
બહુ જોરદાર બની ગયું છે ગુવાર, એકદમ મસ્ત કૂણો કૂણો છે. આપણા ચીબડા રેડી થઈ ગયા છે. અહીંયા મમ્મી આ શું રેડી કરી નાખ્યું છે?
એ ગુંદાનો સંભાર છે,
ઓકે, ગુંદા કેરીના ગુંદાનો સંભાર આપણે રેડી કરી દીધો છે.
એમાં જે મસાલો ભેળવવાનો છે.
ઓકે, ખાલી કુરિયા વઘારી નાખ્યા છે અને વરિયાળી એડ કરી દીધી છે એટલે સ્મેલ એની પ્રોપર બેસી જાય. અહીંયા આપણો છુંદો રેડી થઈ ગયો છે. એટલે ફેવરિટ જેમ ગળ્યો મુરબ્બો છે એમ આપણી ગળી કટકી, તો ગળી કટકી પણ આપણી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આ બધી જ વસ્તુ ઓલમોસ્ટ રેડી છે. હવે આને આપણે 2 થી 3 દિવસ સુધી આમનામ સ્ટે થવા દેવાની છે, જેથી કરીને એ બધું એક રસ થઈ જાય. અને આજે તો ગુંદા ભરવાનું કામકાજ ચાલુ છે. આની અંદર મસાલો એડ કરીને ગુંદા ભરવાના છે અને ગોળ ખેરી છુંદો બધું જ રેડી થઈ ગયું છે. એટલે વધીને 2-3 દિવસમાં તમારા બધા સુધી ઓર્ડર પહોંચાડવામાં આવશે. અમારા બધા જ પાર્સલના પેકિંગની તૈયારીઓ શરૂ છે. તમારા બધા સુધી બહુ જલ્દી અમે લોકો પાર્સલ પહોંચાડવાના છીએ. તો અત્યારે મમ્મી જોરો શોરોમાં પેકિંગનું કામ ચાલુ છે.
જો આખરે વગડે કર્યું છે.
આમ ચારે બાજુ નકરો પેકિંગનો સામાન જ સામાન છે.
હા, પેકિંગ પેકિંગ ચાલુ છે.
તો આજે પેકિંગ કરી દઈએ, કારણ કે હજી મમ્મી જે જે લોકોને ગળો મુરબો, પછી ગળી કટકી અને ઈ ઓર્ડરમાં નથી એ બે વસ્તુ ઈ લોકોના બાકી રહી, ઈ લોકોના બધાના પાર્સલ વયા જાય છે. બાકી મુરબો અને કટકી છે એના આવતા ફેરીમાં આવે મોકલશું 3-4 દી રહીને.
એમ જ હોય ને તો પછી થાય ત્યારે મોકલાય ને આપણે એમ
અત્યારે જો તડકો મસ્ત નીકળી ગયો છે, જો આવું નવું વાતાવરણ 3-4 દિવસ રહે તો થઈ જાય.
તો થઈ જાય, તો થઈ જાય. કાલે તડકો એમ તો હતો, આજે તડકો છે.
કાલે આખો દી હતો, મમ્મી કે આજે આખો દી રહે, પછી કે હજી 2-3 દી રહી ને એટલે થઈ જાય.
હા, તો નો વાંધો આવે, પછી ત્યાં થઈ જાય, 4-5 દિવસમાં થઈ જાય.
તો 3 દી તો થઈ ગયા, 3 દી તડકો ખાઈ લીધો એને,
હા, 3 દિવસ ખાય એટલે થઈ જાય રેડી.
એટલે હજી 3 દી થાય ને એટલે કમ્પ્લીટલી ડન થઈ જાય. એટલે જે જે લોકોના ઓર્ડરમાં ગળો મુરબો અને ગળી કટકી છે એ લોકોને હજી 3-4 દિવસ વેઇટ કરવો પડશે. બાકી બધાના પાર્સલ અહીંથી ડિસ્પેચ થાય છે ધીમે ધીમે.
હા,
સારું હાલો મમ્મી, હવે ધીમે ધીમે કામ પાછું ચાલુ કરીએ.
ચાલુ કરી દે, થઈ જાય ને હાન થાય ત્યાં બધું.
હા, ખોખરા કેમ ખાવ છો એટલા બધા?
આ એટલે
રસ ગેળો છે એટલે પપ્પાને અમારે ક્યાંય આમ.
હા, એ
અને ઓહો, આ ચાલુ હોત થઈ ગયું.
સિઝનનો પહેલો રસ કહું બા,
હા, અમે બપોરે હમણાં જ યાદ કરતા હતા કે સીઝનની પેલી કેરી તો ખાઈ લીધી, પણ સીઝનનો પેલો રસ જ પેલો ખાઈ હે ને.
પેલો રસ એક નંબર છે. એમાં ગુવાનું શાક ને નવું અથાણું, બહુ મજા આવે.
અરે જોરદાર બધી વસ્તુ અમારી પ્લેટ આખી રેડી થઈ ગઈ. પપ્પાએ તો પહેલા અમને કમિટમેન્ટ આપી દીધું છે કે મને કોઈ હમણાં બોલાવતા નહીં હમણાં.
ખાઈ રહ્યો ને હું ખાઈ રહ્યો ત્યાં સુધી બોલાવો નહીં મને.
અને ખાઈને પછી પપ્પા 2 કલાક હોતે, ખાઈને 2 કલાક હમણાં પપ્પા આરામમાં વયા જાય 4 વાગ્યા સુધી.
હા, 4 વાગ્યા સુધી.
આ બહુ બધાની સેમ હાલત થવાની છે, કારણ કે પેકિંગ આપણે કમ્પ્લીટ થઈ ગયા, સવારના કરતા હતા, એટલે હવે રસ ખાઈ પેકિંગ રવાના કરી આપણે કુરિયર ને પછી આરામમાં આવી જવાનું છે. અને મમ્મી તો જો કેરીના આમ ઘરમાં મોસ્ટ ફેવરિટ લવર હોય ને.
હામ જ નથી જોતા ભેગા, હામ જ નથી જોતા.
હા,
એ કોને જવાબ જ નહીં દે આજે.
પણ પપ્પા આમ આપણા ઘરમાં તો બધાને કેરી ભાવે જ છે, પણ સૌથી વધારે ભાવતી હોય ને તો એને આમ બધા કરતા આમ ચડિયાતી.
હા,
મને એટલી ભાવે.
પણ એમની તો તમારી કરતા વધારે.
એ મારા દીકરાને વધારે આવે.
હા, આપણે બે બાપ દીકરી દઈ દૂધમાં કે
આપણે દઈ
એમ નહીં, તમારે બે હસોડો ખાતા હોય એમ ને છેલ્લે ભલી લીધા
હાલો તો કે હાલો.
આ ડીશ બધા, ડીશ બધા ને
એ મારી તો ચાલુ જ નથી કરીને બધા જો અડધા અડધા વાટકો ખૂટવો હોત આવ્યા છે.
ચાલો શરૂ કરી દો.
આવી જ જાઓ બધા हमारा मस्त बपोरा करवा। और फाइनली आप सभी के वापस हमारे जो ऑर्डर्स थे वो भी हमने पैक कर दिए हैं और बहुत जल्द आप सभी तक पहुंचने वाले हैं। लेकिन अभी जिन जिन लोगों के ऑर्डर में स्वीट वाले जो सारे अथाने हैं जो कि धूप में रेडी होते हैं, उसे अभी रेडी होने में 4-5 दिन लगने वाले हैं, तो वो भी रेडी होते ही दूसरे ही दिन आप सभी को डिलीवर कर दिए जाएंगे। वो भी आप सभी को बहुत जल्द हम लोग पहुंचा देंगे। और फिलहाल हमारे जो इतने प्यारे प्यारे कस्टमर, बाद में पहले तो हमारे प्यारे सब्सक्राइबर्स, उनके लिए हमारे सारे पिकल्स रेडी हो चुके हैं, मतलब उनके सारे ऑर्डर्स हमने पैक कर दिए हैं one by one. Kiran aunty, then Nutan uncle, then Bhumi, Gopal Kumar Lodhiya, सभी के ऑर्डर्स यहाँ पे हमारे रेडी हो चुके हैं। बिना टाइम गवाए हम इसे पहुंचा देते हैं कुरियर सर्विस पे, ताकि आप सभी तक बहुत जल्द ही हमारे पिकल्स पहुंच जाए। और जिन जिन लोगों को अभी तक नहीं पता है कि ऑर्डर्स की इंक्वायरी किस नंबर पे करनी है, तो नीचे ऑलरेडी मैंने नंबर मेंशन कर दिया है, वहां से जाके आचार रिलेटेड सारी इंक्वायरी कर सकते हो। तो चलिए अभी फिलहाल हम इस सभी को रवाना करते हैं। ये यहाँ से जाएंगे तो वापिस इसकी जगह पे नए ऑर्डर्स आएंगे। तो चलिए अभी इसे हम भेजते हैं।
જેની જરૂર પડે ને તેની સોફો લેવા ત્યાં સુધી લેવાનો નહીં, સમજાય છે?
મને શેકી નાખી.
ત્યાં સુધી કાંઈ ખર્ચો કરવાનો જ નથી.
ગિફ્ટ લેવા બેસી ગયા છીએ. હવે એવી વાતો હાલે છે કે ગિફ્ટ તમને દેખાડવા બેઠા તો અત્યારે કેમ હું પતલી છું ને અને આ ત્રણે ખમતી ધરશે, તે એક સોફામાં અમે ચારે હામી જઈશ, કારણ કે મારે આટલી ઘણી જગ્યા જોઈ અને એ ત્રણે બરાબર બે હે.
મમ્મી કે પાયલ જાડી થાય ત્યારે સોફો નહીં
હવે ફેરવો જોઈએ કે નહીં, પછી સોફાની આવડ તો પૂરી થઈ જાય.
જ્યારે ફેરે પડે ને કઈ લેવાનો, ત્યાં સુધી ફેરવવાનો નથી.
ફેર પડે, ચાર રોટલી ખવાય પછી.
હા યાર,
ને હવે ધીમે ધીમે કેરી આવીશ ને એટલે મમ્મી આપણે કેરી આવીશ ને એટલે કેરી હોય ને એટલે રોટલી વધારે ચાલે છે.
હમ.
હા,
સવારે 4 ખવાઈ ગઈ, બપોરે 4 4 ખવાઈ જાય, સાંજે 4 4 ખવાઈ જાય.
તો હમણાં 2 કિલો વધી જાય તો
હમણાં 2 કિલો. આજ મમ્મી કહેતા હતા હમણાં કે વજન કરવો છે, મેં કીધું હમણાં નહીં, આપણે નિરાતે રાત્રે વજન કરશું.
એ તો ગિફ્ટ આવી છે પાયલને.
જ્યારે એના સોફામાં ચાર જણા નો હમાવી ને તો આ સોફા ફેરવવાનો, તો સોફા ફેરવવાનો છે.
તઈ પપ્પા આપણે સોફો લાંબો લઈ લેવો થોડો. તો ગિફ્ટ બતાવીએ.
ગિફ્ટ બતાવો. હાલો હવે, હાલો.
હલો,
આ જો આ બેગ થોડી ઓલી થઈ ગઈ કારણ કે વરસાદ જેટલો હતો ને.
મોર્નિંગ ના વિશાલ આવી ગયા છે. હા,
ભેજ ના લીધે ઓલી થઈ ગઈ.
હા, ભીની થઈ ગઈ છે થોડી.
ભેજના લીધે ઓલી થઈ ગઈ છે. तो बैग देख के आप सब समझ ही गए होंगे कि किसने भेजा है। ऑब्वियसली रेशमा दीदी ने भेजा है मुंबई से, स्पेशली हमारे लिए कुछ यूनिक अपना डिजाइनर का कुछ भेजा है। तो अभी देखते हैं कि क्या है। सुबह से ओपन करने का टाइम नहीं मिला है इसे।
હા, આજે કામમાં હતા ને.
અરે પપ્પા ફૂલ કામમાં હો, હાંજ પડી ગઈ દેખાડવામાં દેખાડવામાં.
ટોપ લાગે
ટોપ છે,
ટોપ છે ને.
મસ્ત.
હમ
બહુ મસ્ત છે કલર.
બહુ મસ્ત છે. આ કલર જો કોઈ મારી પાસે નથી.
હમ, સરસ છે.
પછી આ પાછું એક ટોપ છે, ફ્રોક
હમ
આ કેમ હેવી છે?
જેવું, Over size.
Okay, over size.
હમ.
મસ્ત.
આ મમ્મી એને પોતે બધા ડિઝાઇન કર્યો.
હા, એની પોતાની
હે,
ક્યાં આવે લાગે?
ડિઝાઇન.
પોતાની પ્રોડક્ટ છે.
રેશમા દીદી ઓલા.
આપણે લોટ નતો મોકલ્યો મમ્મી ભાખરીનો
હા
હા હા
હા,
એ.
હા ભાઈ, ઓલા આજે જ મીડિયામાં છે દર્શક ના ઈ ને
અત્યારે અહીંયા કહેતો વિડીયોમાં વિશાલ ભાખરી ખાધી અમે,
હા.
તારે વાત કરતા ઘણી વાર.
ભાખરી બહુ ટેસ્ટી બની એમ.
હા, હવે એ ભાખરીની જોડે આપણું અથાણું ખાય છે.
અને આ મસ્ત,
હે,
હા.
હા, અને દુપટ્ટો.
હા,
અને આ દુપટ્ટો રેગ્યુલર આપણે આમનામ શોર્ટ ટાઈપ ઓઢી શકીએ એ રીતે.
એમણે બનાવેલું હશે, આ ગૂંથેલી ડિઝાઇન જે છે ને.
હા, એમણે ગૂંથેલી ડિઝાઇન હશે.
હા
મશીન
હાથે ભરેલો છે.
હાથે ભરેલો છે ને મમ્મી?
મશીન મશીન
હમ.
હા, હાથે ભરેલું.
હાથે પૂછેલું.
હા,
હે, હાથે ના હોય.
હાથે ગૂંથેલો હે. અરે હાથે હે પપ્પા,
હાથે છે ભાઈ, અમને ન ખબર હોય, અમે ભરતા હોય તો અમને આવડે ભરત કામ.
હે,
તમને આવડે છે? અમને આવડે.
હાથે હાથે ગૂંથેલો છે. બહુ મસ્ત છે હો,
હમ.
સારી મહેનત કરી કહેવાય.
બહુ સરસ છે. આઈ લવ it, બહુ મસ્ત છે એમ.
Thank you.
Thank you. એક છે.
એ શું છે?
અને આ એમનું પપ્પા ઈ આપણને ઓલું મોકલે છે, ખબર મને અલગ અલગ ગળામાં પહેરવાનું ને બધું આવે છે.
હા હા,
હા,
તો ઈ કપડાનું અલગ છે એનું અને આ અલગ છે.
તો કંકાવટી હોય એવું કાંઈક છે આ.
તો હા, કંકાવટી છે.
હા, કંકાવટી છે.
પાછું આ શું છે ઓલું
ઓલું ઘોળવાનું નથી લાગતું તમને?
ગમતું ઘોળવાનું?
હા, ચાંદલો કરવાનો
કંકુ ભરેલું છે ને.
હા
હા,
હા,
નીકળે છે કંકુ.
હળી
એ સેલો ટેપથી ચોંટાડેલું છે.
હા.
કેવી સિસ્ટમ છે બધી.
કંકુ નાખે ને પછી આમ કરવાનું.
અરે વાહ, આવું મમ્મી પહેલા આવ્યું હોત તો આપણે વરાજા વખતે અમારે
જોયું તો ભાઈ, જોયું તો ભાઈ.
મસ્ત સાંડલો છે આમથી.
ચાંદલો પણ મસ્ત છે, નાનકડો એવો કા, બહુ મસ્ત મોકલ્યો જો ખરેખર દીદી.
વાહ ભાઈ વાહ, કેવી સિસ્ટમ ગોઠવી બધી. હે,
કોથળી છે.
કોથળી છે એની, બહુ મસ્ત બનાવ્યું છે.
આ પ્રસંગ હોય ને ત્યારે
ચોંટાડેલું.
અરે મમ્મી
સાંડલો કરે ને વરાજાને મસ્ત લાગે.
અંદર
બહુ મસ્ત શેપ છે. Thank you, બહુ મસ્ત છે રેશમા દીદી, તમારા ટોપ્સ, તમારું આ હેન્ડવર્કનું અને પ્લસ તમારું આ કંકાવટી, જોરદાર ગિફ્ટ છે, બહુ ગમી અમારા પૂરા ફેમિલીને.
મસ્ત છે.
Thank you. આ ગિફ્ટ આપી છે મીરા આંટીએ સ્પેશિયલી.
હમ.
વિશાલને આઉટ ઓફ સ્ટોક થઈ ગયો તો હતા નહીં, તોય તે ઈ બિચારા પાછા ગયા હતા બીજે દિવસે દેવા.
બીજા દિવસે દેવા આવ્યા, વસ્તુ આપવા માટે આવ્યા.
ઓહો, લોટ્સ ઓફ ફ્લાવર.
હમ.
માથામાં હોત નખે મમ્મી, હેરસ્ટાઈલ લીધી હોય ને આપણે.
હા, એ જ છે આપણે તો માથામાં નાખે
હા
આપણે માથામાં નખાય ઈ
એ જ છે જો.
એનું છે.
જ છે જો,
હા,
હા,
ઓલું છે કલર.
બ્રોચ ટાઈપનું.
કેવી વસ્તુ લાવ્યા છે.
કલર કલરના બધા.
જો તો મમ્મી નાખી દીધું.
હમ.
મસ્ત લાગે.
હા, મસ્ત લાગે.
આ સાડી પહેરી ને મમ્મી ગુલાબી કલરની ની, બહુ મસ્ત લાગે.
હા, ત્યારે ચાલે. તારે ખબર આ કલરમાં છે સાડી?
મેચિંગ મેચિંગ
આ કલરમાં સાડી છે.
હા હા,
મેચિંગ થાય ને એ પ્રમાણે છે, કલર બધા અલગ અલગ.
બહુ મસ્ત મસ્ત બ્રોચીસ આપ્યા છે, જોરદાર.
મમ્મી અત્યારે બધી ટ્રાય કરી લેશે. બહુ મસ્ત છે.
મસ્ત છે કહેવાય.
જો
હમ.
હમ.
મા દીકરી બે નહીં કરશું. મસ્ત રોઝીસ આપ્યા છે, એટલે આપણા હેરમાં ને એમાં બી યુઝ થાય. વન વન ઓલા છે ને તો ચોટલી ચોટલી લઈ અને અંદર એક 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 રોઝીસ નખાય અને આમ ક્રાફ્ટિંગમાં બી યુઝ કરવો હોય તો બી યુઝ થાય.
એમાંય નખાય.
મલ્ટિપલ યુઝીસ છે આનો. ઓહો,
ઊભી રહે, ઊભી રહે.
આમાં મીઠાઈ વાલા પપ્પા, સ્વીટ
હે, ગળું હોય તો હાલે.
ગળ,
ગળ્યું હોય તો હાલે.
પાયલ્સ મોમ,
ગળ્યું ન તળેલું હોય તો તમારે હાલે છે.
ગળ્યું તળેલું.
વિશાલ્સ ફેમિલી.
આ પાયલના મમ્મી માટે આવ્યું છે સ્પેશિયલ.
અને આ
હે, સરસ સરસ.
હા,
આપણે આઈના ઘર માટે
હમ.
તો હલવો છે પપ્પા, મુંબઈનો ફેમસ.
હાલશે,
હાલશે ને આપણે બેન
વાંધો નહીં આવે.
આજ બપોરે જ હું કહેતો હતો કા મેં તો કંઈક ગળું સ્વીટ ખાવાનું મન થાય.
કંઈક ગળ્યું હોય ને
રસ ખાધો તો પણ તોય.
તો મસ્ત સ્વીટ આવ્યું છે.
સરસ સરસ.
અને ફરી પાછી કંઈક ગિફ્ટ આવી છે.
હમ.
ગુલાબ છે ગુલાબ.
ગુલાબ છે, ગુલાબ. પાયલ હલવો ફેમસ છે મુંબઈનો, કારણ કે જ્યારે હું મુંબઈ જાઉં ને અથવા કોઈ મુંબઈથી મારા ફઈની આવે ને તો સ્પેશિયલી એની પાસે હલવો મંગાવું.
હા, અને તારા ભાઈને દેવાંગને બહુ ભાવે છે હલવો.
અરે બહુ ભાવે એને.
હા, અને ગયા વખતે બી અહીંયા હતો ને તો એ કે અહીંયા મારી માટે મોકલાવો.
તો એ કે હા, એ કે મારી માટે મોકલો, મને હલવો બહુ ભાવે છે.
એટલે
તો સ્પેશિયલી હલવો આવ્યો છે, મારા ક્રાફ્ટિંગના ફ્લાવર્સ જે મારે બધા વિયરમાં યુઝ થશે. અને આ ગિફ્ટમાં તો શું છે એ તો અમને બી નથી ખબર, તો ચાલો તમને બધાને ઓપન કરીને બતાવીએ કે આની અંદર શું મોકલ્યું છે.
તો ફાઇનલી વિશાલ કહે કે આમાં મારા રિલેટેડ કઈ હશે કે નહીં, એવું મનમાં વિચાર કરતા હશે પપ્પા.
મને ખબર જ છે એ તારી માટે જ છે એ. પર્સ કે એવું કંઈક લાગે છે.
એ પપ્પા મનમાં વિચાર કરતા હશે. વાવ, અરે ટ્રાન્સપરન્ટ બેગ છે, એ મારા નામ વાળી છે.
પર્સ જ છે ને? હા હા
બહુ મસ્ત છે પણ.
બહુ મસ્ત છે,
હા, પર્સ જ છે. મને ખબર જ હતી તમને ભાઈ, મારી માટે નથી.
કલર કેટલો છે?
છે બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે.
સોનેરી લાગે.
હમ.
અરે ચમકા જ કરે મમ્મી. આવું મારે પાઉચ લેવું હતું, ક્યાં કંઈક લેવું હતું મારે, તે દી લેવાનું ને લેવાનું તે લેવાનું જ નહીં.
સારી છે, નામે લખેલું છે.
તો ફાઇનલી હમારા બ્યુટીફુલ સા પર્સ,
મસ્ત. એની
કલરે કલર છે હો
કલરે
અંદર કંઈક છે કે નહીં?
આમાં.
કલર અંદર એ બીજું છે,
પક્ષ છે, હા.
હા, પર્સ લાગે છે.
2 in 1.
બસ છે.
એ બી પર્સ જ છે.
હા, ઓહો.
વાવ, જોરદાર હો, બહુ મસ્ત
મોરલો છે હો, મોરલો.
મોરલો,
ચાલો તો કેવો છે, મસ્ત છે.
બહુ મસ્ત છે કા પપ્પા? અને પાછું મારા નામ વાળું
હમ.
મોર પીસ ને બધું કેવું લગાવેલું.
આમાં જેવું આમાં, હા
બેલ્ટ બી છે પપ્પા એનો. ઈ હા, હું વિચાર કરું, મેં કીધું આનો બેલ્ટ ક્યાં?
હા.
ઈ બેલ્ટ જ ગોતતી હતી હું, બેલ્ટે મળી ગયો.
તો આમાં મેં કીધું આવે પડકા જેવું શું અંદર છે આમાં હજી? આમાં પીસું છે કાયદેસર, આ મોનું પીસું જ છે, ઓરિજિનલ છે.
હા, ઓરિજિનલ છે.
બહુ મસ્ત છે ખરેખર હો, આમ જોરદાર.
બહુ મસ્ત છે.
બે ગિફ્ટ એટલી મસ્ત છે, ગિફ્ટ એટલી મસ્ત છે ને. આ મારા નામનું કસ્ટમાઇઝ પ્રોડક્ટ છે, પાયલ.
બહુ મસ્ત લાગે છે તો.
બહુ મસ્ત છે.
આમાં છે ને તારે પેલું મેકઅપ નું ભરવું હોય ને તો બહુ મસ્ત લાગે.
હા, આપણે શું ફરવા જાવું ને ત્યારે લઈ જાવું.
પાકું.
રૂપિયાનો ભયો ને કરે આમ આમાં દેખાય.
આમાં દેખાય.
એ તો દેખાય આમાં.
હા, કોક.
એમાં આ નાખી દઈ ને આમાં રૂપિયા નાખી.
હા, એમ છે તો વાંધો નહીં.
હા, રૂપિયા નાખી ના નાખી દઉં. બહુ મસ્ત છે. આ ગ્લિટર વાળું મેં મારી પાસે એ કોઈ નહોતું ને આવું એ કોઈ નહોતું. પર્સ છે મારી પાસે પણ આવા નહોતા એ કોઈ.
લાડ છે કા? મસ્ત છે.
આ અલગ જ છે, જરી લગાવેલું.
આ જોરદાર છે અને આ તો મતલબ મસ્ત છે.
આમાં અંદર કંઈક નાખ્યું તો આમ દેખાય હો.
આમ દેખાય.
ગોતવું કરવું પડે.
એ પેકેજિંગ છે બધું.
આપણે ફરવા જાય ને મમ્મી, બહુ મસ્ત દેખાય.
બહુ સરસ છે.
ચાલો હવે હલવો ખોલી નાખીએ,
હા,
હલવો ખોલી અને ઈ માનમાં બધાના મોં મીઠા કરાવી દઈએ.
પછી ગળું મોઢું કરીએ.
હા.
હા.
ઓ મસ્ત હો પપ્પા.
હમ.
ખબર નહીં એટલા બધા હલવા ખાધા છે પણ ત્યાંનો હલવો તે આપણે ફેમસ છે, એટલો બધો ટેસ્ટમાં બેસ્ટ.
હે. હમ.
શેનો બનતો હશે દૂધીનો?
ના ના, આનો અલગ જ. કેમ છે પપ્પા ટેસ્ટમાં? બાકી આપણે આઈના હલવા ખાવ નહીં, જાડા હોય અને તમને ભાવે જ નહીં.
હમ. બહુ મસ્ત છે કાજુ હલવો.
બહુ બહુ મસ્ત એમ.
કંઈક અંદર આવતું હોય,
લાગ્યું જરા ગળ્યું લાગ્યું આમ તો.
અંદર કંઈક આવતું હોય પાવડર.
પપ્પા મને ગળ્યું લાગ્યું એટલે એક બટકું ખાધું એટલે પાછું હાથ પાસે એમ કીધું હલવાએ કે માલિક તમે મને લ્યો, એટલે દલા દરવાડીની જેમ.
એ ભાઈ લો બે છે લડી દો બાર કે.
તને સારું યાદ રહી ગયું છે એમ.
અમારી કોમેડી ચાલુ જ હોય ફૂલ હોલ ફેમિલીમાં. તો ફિલહાલ અત્યારે જે આપણું એઝ પર the content કે જે ગિફ્ટ આપણે ઓપન કરવાના હતા એ ફાઇનલી અત્યારે આપણે શુભ મુહૂર્ત આવ્યું હતું અને ગિફ્ટ આપણે ઓપન થઈ ગઈ. And again thank you, thank you Reshma Didi and Meera દીદી, બહુ જોરદાર ગિફ્ટ્સ મોકલેલી છે કે જે બહુ ગમી મને એમ.
મસ્ત છે બધી વસ્તુ.
બહુ મસ્ત છે હો.
Thank you, thank you, thank you.
Thank you અમારા હોલ ફેમિલી તરફથી તમને, અને thank you specially હલવા માટે.
હલવા માટે thank you.
અને વિશાલ, હવે પાછું પેટ પૂજા કરવી છે, એ જે આપણું રેગ્યુલર કામ છે એ થોડું ઘણું પતાવીએ.